આજકાલ તો ભાઈબંધો બેહવા આવતા નહીં. વલ્લ વલ્લ મસ્ત ઓટલો તોય બેહવા આવતા જોર આવે.
ઠંડી બહુ પડે ને?
ઠંડી જો કે વાતાવરણ વધુ બહુ ઠંડી હું.
ઠંડી વધી જાય હમણાં.
આ બે દાડા તો જબરજસ્ત ઠંડી પડે. હા
મારો પેલો ભાઈબંધ નહીં રાવતો નીકળ તે જઈને બે આયો તે વરીન બૈરું બે લડવાનું ચાલુ કરી નાખીને.
હા હા
એને બૈરું કે ખબર હે રાવતા કે તમે કે રોજ રોજ કે ઈકન ભાઈ બે આઈ રહો તે કે બે હું મળે.
હમ.
અલે અમે તો આજના બે આઈએ એને બૈરી નથી આવી એના મોરના અમે બે આઈએ નેનપણના આવડા આવડા હતા ને આવડા તારના તાન.
ભાઈઓ ભેગું લંગોટિયા હશે તારના.
અને એક નિહાળમાં અમે હંગાત જતા, હંગાત ખાવાનું પીવાનું બધી.
એટલે એવું કે ભાઈઓ ભેગું ના બેસે.
તાન પછી આજકાલની આ બૈરીઓ કે બોલો કે બે હવા નહીં જવાનું, પછી આવતો રે હું તો તાનું કર.
ખાઈ ઘણી વાર ટીવી હોય તો ટીવી જોવાની, નકર પછી ખાઈ હુઈ જવાનું.
આજકાલ. હા,
કોઈના ઘેર જવા
વાત સાચી હો.
એ તો આ જો કા હોય તું દેતો હળગાય તો હવે થોડી વાર તાપું ને પછી કોઈ ઘેર જઈને ઊંઘીએ.
મજા નહીં.
હા બરોબર.
તાન ઠંડીના.
કોઈ કોઈના ઘેર બે હવા જ ના જાય.
હા.
ચમ કે અત્યારે ઘેર બેહવા જઈએ ને તો આ
નહીં મજા.
હા, અમે મથુના બે રોજ હોય બે હોય એક કલાક, પછી ઘેર જવું જઈએ.
હા.
આ તો આવું હું એ ચમ હિસાબથી જતો ખબર કે મોકો આપડે ભાઈબંધ ને એનો એને એવું ના લાગવું જો કે હું નહીં આવતો. એ રે કોક દાડો બોલીને કદાચ મને એ કાઢી મેલે તો એ ચાલે કાલ ઉઠીને કહેતા ફાક ભાઈ હું બંધ નહીં તો એને મન બંધ કર્યો.
ના વાત.
સાચી વાત ને?
હમ.
તાન હા તો પછી લેડો તો ટાઈમ થઈ ગયો, હવે ઊંઘવાનો આપડે.
ઠંડીનું વાતાવરણ વધારે હોય ને હવામાં વહેલું પાછું ખેતર બેતરનું બધું કરવાનું હોય.
હા હા કેરમ બી જબર દુઃખ ભાઈ હું.
આખો દાડો આખો દાડો બાપા તમે તો મજૂરી જવાનો થાકવાનું ના હોય અને અમારે તો નિહાળ જઈને આવીને આ બેસી ગયા રખડવાનું, એના મન થાક ના લાગે.
હા
અને હવે તો ઊંઘો તા ને તમે સગન ને બે બાપા આવું કીધું.
હા એ બધો થાક લાગ્યો ને એટલે બહુ થાક લાગે છોકરા પાછું ગાર ને બાર બધો વાઢ્યો નહીં આપણી પાસે એટલે.
હું ઘરમાં ઊંઘું તમે ઠેસર બેસર કાલ આવવાનું છે બા સવારે ઊંઘો.
હા હા ટીચર હવે શિખર ચા ના આવે કીધી તો પણ હવે અને ખેમો જઈ ગયો તાર ભા
એમાં ભાનો હતા જેવું ઠેકોણો જ નહીં હતો કોઈ. ગમે ત્યારે નીકળી જાય, ગમે ત્યારે આવીએ જાય.
એવું
વાંધો નહીં એનો.
ઈવન પાસે આપણા ઘરમાં બેહવાની વસ્તુ હતી એ બેહવા બહુ જતો રહે પાછા.
ઓળખાણ નહીં મોટી.
આ પાછા ચોક આડાવડો કોક નોમ આવશે ને પછી પછી જોજો પછી બંધ થઈ જવું પાછા.
પછી ભાઈ ભાઈ પછી ભાઈ આવશે પછી કે ભાઈ આ ડખો પડ્યો.
ઓવે હા તો
વાંધો ના ઊંઘો કે સગન બે ઊંઘો તમે. હું બાપા અંદર ઊંઘું.
એ હારું હા ને.
પેલા બેમ- આ કેમુબા આવે ને તો પછી સગન અંદર મોકલી દેજે.
એ હા
હા.
લે આ ચોય આવીને હુઈ ગયો મારા ખાટલામાં. ઓય ઉઠકી હાલ આભા મંડળ બે અમે એક જોઈ આવીએ બધા.
હા અમે હોય પેલા તાપવા જતા.
તો પેલા બે હતા.
ચોકન તાપા ગયા.
આ હોય આપડે પાર્લર નીકળ તાપતા હતા બે બે આ બે જણા હતા ને હું પેલા ભાઈબંધના ઘેર બે આવવા ગયો હતો પાછો.
હા
આ તમે જો જ્યાં હતા.
હારું હમણાં આ ગરબડ થાય પેટમાં.
તમે પેલું મરચું ઓછું ખાવા રાખો પણ
તે આપડે પેલું પેલું લાખ રૂપિયા વાળું સંડાસ ચાલ્યું.
કરોડ રૂપિયા ત્રણ કરોડ નું ઈ ગયા તા ને
આઈ ગયો તો તાણ આલીશાન હો પણ એ ચોફેરથી વાયડો આવે, ઓમથી આવવાનું ઓમથી આવે એવું અથડાય, ઠંડુ ઠંડુ લાગે.
મજબૂત નહીં. ત્યાર પછી પાછું ઈકન બીજી ખબર તમને કૂતરી વિવાની હોવા રાખજો પાછા.
હમ ચોકણ
ઈકન હવારમાં ધોતી પકડી પાડી દીધું તો હારું કે ધોતી પકડી તો ઓવ એનો કરકુલે પાછો ખાલી તમારું ઓહાયો ચાટશી ને તો એ કરવા આવશે.
પેલી લુલી ફરતી હતી એ.
એને એવું લાગે કે તમે મારવા આયા.
હમ
હમ સગન જઈને ઉજા અંદર જા.
હા તાન તમે ઊંઘો, હું જઉં અંદર ઘરમાં.
એ હા
ઠંડી વાય યાર બાર તો.
ના આવે તો કોબરે મંગાવવા તમાર.
કોબલો હું મગાવો
હું તો હા મને તો આ ઠંડી નેવાતી પાછી લગી રે, મને તો તાપ લાગે ઉપરનો.
એવું સગન કોબલો લાગે.
કોબરો આપી જજે સગન. ભાઈ ના પેલા નવી નવી બાયડી લાયો હ તેને નાટક ચાલુ કરી દીધા બધો એનો.
હા તે હવા નહીં દેતી હોય, બે હવા નહીં દેતી હોય.
બે આવા તો હપુચી નહીં રહેતી હાહુ ના હરો તે અને લડી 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 લડીને બિચારો પાછળ સાપરું કરીને રોય બોલો.
હા હા
અને આપણે સમજાવવા જઈએ કે તમારું જોવાનું કે અમારે અમે ઘર મેરી ગમે તે જ ના કરીએ.
આપડે તો એવી બૈરી છોકરા લાવવા ને એવી આવે.
પહેનાવા જ નહીં ને, પહેનાવા જ નહીં.
હમ પહેરાવા જ નહીં. અને એવી આવે ભાજી ના ખાય આવતી ને આવતી.
ગોદડું બસ સાત.
મોટું લાવ્યો લે આ તો.
હા તો ઊંઘો તા હેડો રાત બહુ હો પાછી. તો હવા પાછું જવાનું પેલા એકર ગારનું અલર આપવાનું હોય ને તે જવાનું હો કીધું હોય.
કીધું અને મજૂર કરે
મજૂર તો ચાર પાંચ મજૂર કરે આવું. અને તમે ના આવો તો પેલો ધરું લઈ આવજો તમાકુ નું, તે ચોપાઈ જાય ભેગા ભેગું.
તે ભાવ હારો બહુ લો યાર.
એ તો ભાવ તો હોય જ કે તાનો ભાવ કીધો એ તો એટલો તો હોય જ.
આઠસો રૂપિયા કેવું ડાયરેક્ટ આમ ભરીને આવ્યો કે હો ના હજાર ના એ રીતના કરી.
હમ એ તો એવું જ હોય પણ હોય નહીં.
અને ગાડીઓ ગાડીઓ લાઈન લાગેલી કેમ તો સીઝન હે એટલે
અત્યારે સીઝન હા સીઝન એટલે
એક ભાઈ તો આખું ડાલું ભરીને ગયું.
તે પછી રીત ત્રણ વીઘા વાઈ દઈએ તમાકુ તાર.
હા ના ટેબા વાળા
હવ તેમાં વામ વાઈ દઈએ.
થા
અરે જબ્બર એક નંબર થાય એક નંબર. પેલી કે તમાકુ ચેવી નેહરી હતી નથી નેહરી તાન સિત્તેર કોથરા ભરવાના હતા તમાકુ ના દબાઈ દબાઈ ભર્યા હતા તો ભાવ એટલે બહુ મજબૂત ભાવ આવ્યો હતો, ચૌદસો રૂપિયા ભાવ હતો.
એ તો ખબર હે મને. અને ભાવ સારો આવ્યો ચૌદસો રૂપિયા, ચૌદસો કે સોળસો રૂપિયા ભાવ આવ્યો.
અને એ વખત તમે ખબર કલાક વાળી નેહરી જાય, કલાક વાળી એટલે આખા વર્ષની નેહરી જઈ બોલો, આખા વર્ષની કલાક વાળી બલાક વાળી બધું નેહરી જાય.
હા હમ હમ
અને પછી એ વખત આપડે પછી પાછા ગયા હતા ને હા ને તે એના ઉપર તો આપડે તમને ખબર આયરી આ આયા તા બતક, આયરી બતક લાયા હતા, એને વરસ થઈ ગયું.
હા ઓવે ઓવે એક વરસ થઈ ને જ્યાં શેરામ લાયા હતા ને તમાકુ વેચી ને હલે હવે તું જી આવજે વહેલો.
હા જ્યાં શિયાળામાં લાયા તમાકુ વેચી લાયા હતા. હારું ઊંઘો તા.
અને પેલી ભેંસો દોવા તો પછી એ તો ઉઠાવે જ ને.
મને તો પરાયું તો ઊંઘ નહીં આવતી કે.
ઊંઘ તો મને આવતી, આમથી આમ પાહો મારી ને તાન તો ઊંઘ જ આવે. અને મને તો સપનો જેવો આવું ડોશી નો પાછો. બોલો, રાતે ડોશી સપના આવજો અને હું તો ડોશી લાઈન અને ડોશી જોડી શાંતિ આમ બે હોય, વાતો વાતો કરી હોય એવો સપનો આવું.
હા, તે લેવા જવાનું નહીં નહીં
ડોશી લેવા જઈએ તો આપડે કજિયાત હોય. તું તો સોનો મોન
માર તો નહીં થારું શાંતિ
તમારે સારું હોય ને અમાર હ તોય પસ્તાવો થાય. બોલો, નહીં લેવા જતા તોય આઈ જાય દોરી દોરી તાન.
બેખર એવું.
પણ અલી ફેર તો ચોખ્ખી નાત પાડતી હતી કે તું આવો તો તારો ચોટ્યો જ ભાઈ નાખ. તાની જીએ જી આઈ જ નહીં, એમ ખબર હે કે આ ડોહો બહુ માથા ભારે.
હમ હે જાગરે માલણ જાગ.
હું ઉજ્યું તમને અત્યારે આટલી રાતે?
ઊંઘ જ નહીં આવતી ને જોજે બુડા, મચ્છર કરડ્યું મને તો.
મન તો મચ્છર તો એક કઈ કરતો નહીં, બોલો.
મને કરડ્યું એનું.
ચાર પોચ મોરો નો ફૂલરો રે લાયો, એનો મેં દારૂ ગાર્યો રામ, એ પીધો એ ગાર્યો. કયા ગામ આવી ગયો ખબર નહીં. આ મંદિર તો જોયેલું હ. આ મંદિર દશામાં મંદિર હ. વાયકન તો પેલા કોમેડી વાળો હે ખબર હે? પેલા મેલજી ખેમજી કો કોઈ હઈ. આ મને કીધું તું કે તમે ત્યાં ઉદયપુર આવો ને તો આપણા ઘેર આવજો. મેં ફોટો એમાં પડાયો તો મને એટલું યાદ તો સજ. હવે ઘર તો તો છે, હું કનો પૂછું છું મારામાં. હેલો કાકા, કાકા, મહેમાન, મહેમાન, હમ
એમજી કોના ઓળખો તમે?
પેલા આપો ખબર હોય પેલા પેલા ખેમજી મેલજી તો કરો અહીં પેલા કોમેડી કિંગ કર્યા.
ખેમજી મેલજી તો અમે જ છીએ.
તમે જ છો?
મારું નામ ખેમજી. બોલો, હું કામ તમારે કોનું કામ?
તે મને ના ઓળખ્યો?
ના,
અલે યાર,
તમને તો કોઈ દાડ જોયા નહીં અમે.
તમે મને ના ઓળખ્યો?
ના,
આપડે ખબર હે પેલા મેળામાં મળ્યા હતા સિદ્ધપુરના.
શીપુના મેરામ તો અમન તો ચેટલોય મળે.
કેટલાય કેટલાય ફોટો પડાય પડાય જતા રહ્યા હતા.
તા અમન ચિયો યાદ હોય કોણ હતું?
અમે એકલો આખો નતો, તમે મળે એકલો મળે તો નદી અમે એકલો.
એકલા તો નદી ચેટલાય મળ્યા હતા, નદી તો ચેટલાય ફોટા પરાવરા હતા અમન તો.
ઓહો, પેલા પાછળ નદી હતી.
તા ઓવ ના ઓળખીએ છીએ, ના ઓળખવા પર
તે મને નહીં ઓળખતા? સાચું કયો? અલે યાર, મારા હકુ હમારો કરી યાર.
ચોકન આગું હો તમારું.
પેલા ખેમજી રે ને,
ખેમજી, આ રહ્યા ખેમજી, લ્યો.
પેલા વિડીયો બનાવતા હતા કોમેડી,
હા હા, વિડીયો આ બનાવીએ છીએ અમે જ વિડીયો બનાવીએ.
તમે પોતે વિડીયો બનાવો.
તાન
તે મને ના ઓળખ્યો?
તો તોય ઓળખાણ પર.
નોમ તો ખબર પડે કોક.
મારું નામ પેલો
પેલો પણ કયો પેલો?
પેલો ભેમો નતા કહેતા, ભેમો પીધેલ.
ભેમો?
એવો તો આપડે કોઈ ભેગો થયો હોય એવો છે રસ્તામાં.
અલ્યા તમને નતું કીધું કે લે પીવો? હા, ખબર હે કીધું તે
વાતો ને વાતો ભૂખ હોય ભેગા થયા હોય તો ખબર નહીં હો. હગાનું હગું હોય ને એવું કઈ હોય તો.
કીધું નથી કીધું હબળો ઓ કીધું નથી કીધું લે પીવો.
આમ તો વાત સાચી છે. આપણે પારકા
હા, ખબર હે? ખબર કીધું નથી કે પીવો હો તમારે.
અમે પેલા તો એક સાચી વાત કહીએ, દારૂ તો અમે ચોરી રાખતા જ નહીં.
હા, તમે યાર મને હાથ મિલાવ્યો તો ફોટો પાડો પાડતો નહીં યાર તમારા અંગાત.
ફોટો અમે કોઈ અંગાત નહીં પરાવતા, પબ્લિક અમારા અંગાત ફોટો પરાવે.
હા, તો હું પડાતા ફોટો તમારા પાન બીએ.
એ તો તમે પરાવે છે.
પબ્લિક તો ગોડી થઈ ગઈ હતી અમન પાડી ની કઈ ને રામ ટોળો બધો ચોફે આ તો
તાર ઈકન તો ટોળો વળતો તો ટોળો અમન જોવા
અરે હું અંગાત તો તમારા હતો યાર, મને તો ઓળખ્યો.
નેટ નેટ
હવે કીધું જ ખરા કે તમાર જેવા તો અમાર જોડે ચેટલાય સેલ્ફી લેવા આયા હતા. હવે પૂરા કહીએ.
બે તો બોડીગાર્ડ રાખ્યા મોણા.
હું પી ગયો કા બે પી ગયા ખબર નહીં. મને લાગે બે બે પીન ઊંઘે ઊંઘે લાગે બે જણા રહ્યા. સાચું. આ મહેમાન યાર થઈ ખરી ઓળખતો નહીં મને યાર.
હવે તમે મહેમાન કીધા ને એટલે તમે મહેમાન કહો અમારા.
ચમ કે અમે અજોણો આવે એને ધિક્કારતા તો નહીં, આશરો જ આલે.
આશરો તો આપીએ જ છીએ.
હું ઉઠી સિદ્ધપુર આટલો આવ્યો આઈડેન્ટિટી યાર, બોલો.
તમે
હાર તો આ તમે બેહાડો બેહાડો બે.
બે
હાય.
એટલે સગન પોણી લાવજે.
લો તમારે છે ને દોઢું હોય યાર.
આ તો ફૂલ પી ગયો.
એવું નેકાય
ઓવ મેં કા તો ઉપર પડ્યો હાલ.
મેલું પાટું જાય હોય તે એવું.
હવે જવા દે, મહેમાન કહેવાય. કોની પાસે સગન
અલે હારી પોણી જો તાણ લે પીવો.
ઈ આઈ લે પીવો મહેમાન.
આ પોણી છે ને તો હું દારૂમાં પીતો નહીં, પણ દારૂ મુકાવું.
પહેલી દાન નો પહેલી
હું બે પીતો દારૂ મુકાવું. લ્યો
એ મેકા નવરું ખાટું મેકા હા.
પોણી છે તાણ
પોણી છે ને હવે દારૂમાં નફરત ને નાનપણ દારૂ કે પીધો તેવી જિંદગી પછી મારી.
મને તો રાત રાખજો
પીને આયા એમ કે નાનપણથી નહીં પીતો દારૂ, બોલો. આ ચેનું જુઠ્ઠું બોલો?
પીને આવે છે.
અને નહીં આનો આપણી આબરૂ જાય કહેવા જઈએ તો કાલ ઉઠીને કોઈ કે કે હૈદરાબાદ પ્રખ્યાત હું બધાએ અને હવે એક દારૂ નાસરો આપી એવું થાય. પણ આપણે મહેમાન એ ભગવાન કહેવાય.
હા,
આપણે આ સુધી કોઈ ધુતકાર નહીં કરે,
પણ નહીં પર આડો આવું કરે છે.
કશું કોઈ ના કરે.
મહેમાન ઓ બાટલો હલો,
આમ જતો રહે. હા, એ તો બાટલો તો પાણી પીએ તો હલ જ ને.
બાટલો હલતો છે, બાટલો ના હલે, તું હલે છે.
બાટલો હલતો તો યાર. હું એટલે બાટલો હલતો તો યાર. અમે તો યાર અમે આવો ના
બસ લાવ.
મેં ખરેખર દારૂ પાઈ દે ને દારૂ જિંદગી પીતો નહીં ને દારૂ પાય પાય બોલો.
આ પોની હા પોની, દારૂ નહીં.
ચમ આયા કે છે પૂછો ચમ આયા પેલા?
પૈસા ભેગો થવા આવ્યો પૈસા તમારી યાર. તમારું નામ હોવાય યાર.
ભેગા થવા આયા હતા
ખેમજી મેલજી ભેગો થવા પૈસા આટલા આવ્યો ભેગો થવા.
તે ખાઈ ના હતા ખાવાનું. હા, ખાઈ ના
ખાઈને આવ્યો તો હું ખાઈ કમ્પ્લીટ ખાઈ ભાઈ ને ખાઈ.
ખાઈ ના.
સ્પેશિયલ ભેગા જ થવા આયા હતા.
સ્પેશિયલ ભેગો થવા તો અમુક વાત તો રાત રહું ના રાત તો રહું
હાલ જો તાન.
નહીં ગમ
પછી યાર, કારણ કે અમુક અમુક સાથે ના મળે યાર મને રાતથી તો યાર.
એ વાત સાચી ભાઈ, સાધન તો નહીં મળવાનું.
પણ ખાટલા તો શું બે જણા પેલા હુઈ ગયા છે ને.
એ તો ના હોય તો ભેગું ઊંઘાર ગઈ હેડો ને, હું એમાં મોટી વાત.
આ તો હું ઊંઘાડ, હું નહીં ઊંઘારું.
અમે અમે હાલ મેકા તો પણ હું
એ તને બધું ચાલશે, મને નહીં ચાલે. હું તો આ ઊંઘ બગાડી મારી તો.
કાકા હું નહીં ઊંઘવા છું એટલે ઊંઘી જાય કે મારા ઘેર પાછા બોધેલી ગાય મારા ઘાસી બધું મારા યાર.
ગાય બધેલી
અને તબેલો મારતો ચાર વાગ્યા રાખું હું, ચાર વાગ્યે
ચાર ઓય એકનો ઠેકાણો નહીં, ચાર કોઈ હારે બોલો.
ચાર ચાર પીધે હું ચાર ચાર કામ કર પાછા મારતો મજૂરી.
મેલે તું ઊંઘી જા અને ઊંઘાડ તાર ભેગું.
મન તો ના હોય તો ઓય હું જો તમે અમને પગ કરીને હું આ બાજુ હું જો. હા અને કેમજી આ તને ચાવી હા આપણા બતકની, આ હોય મેલું બરોબર.
હમ. હા મેલો હવે. હા
એ રોમ મારા
હા ઊંઘવા જોવો યાર, મારા તો ખાટલો ઘરે ઊંઘવા જોવો.
નવરો ખાટ્યું
હા ખાટલા
ઊંઘો તમે દિયોર મહેમાન લાયા ચોકથી રે. મારે તો ઊંઘાડવા જ નહીં કોઈને.
ગોદડું બધું નહીં યાર,
ગોદરું તો હા પણ અમે નહીં આપતા યાર.
તાપ લાગે મને તો.
એ તો આતા ઠંડી નહીં ને એટલો તાપ લાગે, બીજું કોઈ નહીં. મચ્છર કઈ એક તો આઈ ગયા હું ખાટ્યું નવરું પીન રવાતું તો હવે નહીં.
મચ્છર તો નહીં કરતા.
આ તો વળી હારું તે મહેમાન ને બીજો હોત ને તો બે જોરો મેલીને કાઢી મેલવાનું. સોનો મોનો ઊંઘ ભાઈ આવ્યો હોય તો
એટલે ઊંઘ ના ઊંઘવા દે નકર
હા
હોઈ ગયો મેલ્યા.
હોઈ ગયો તાનું કરું.
હું કહું મહેમાન આયા ના આયા ના હવારે ગાળ કઢાવડાવીએ.
હા એ વાત તો સાચી નહીં, એક મજૂર બચી જાય પાછી આયરે આપણા જોડી મજૂરી નહીં માગું.
એક એક મજૂર બચી જાય. હા મજૂરી ને માગે.
એ વાત હારી તમે હારી યાદ કરાવરાય.
હા બસ તમારું જો હવારે અલ્લર કઢાઈ દે અગિયાર વાગે અને જેવું પાણી પી જાય ને, જો હવારે પેલો આવા રંગો આગલો મથુર પાણી વારવાનો હોય ને, એ જો પાણી પી દે એટલે અલ્લર પતી જાય.
શેવટની તમાકુ ચોપાઈ દેવરાઈ હો. હા મથુરિયો હાવ
ખાઈ બાઈ સીધા એટલે હવે.
તમાકુ ચોપાવરાઈ અને બપોરે મરચું રોટલો ખવડાવી દેશી.
હા બસ.
હું કેવું
અરે એ કોથળીને પણ આપણો તો ભગત લાવતા જ નહીં.
આપણે નહીં લાવવાની, મરચું રોટલો ખવડાવી દેશે ખાલી.
એ રીતે જે કરવું છે.
પણ તમારો આઈડિયા સારો આવડી ગયો.
હા
તાર એક મજૂર બચ્ચા ઉપરનું ના હોય તો આ પેલા પોપટલાલ ના પાડ દેશું તેરા નહીં આવ એવો અમે આરસુ કામ નહીં કરતો.
હાલ બોલે બસ મજૂર. હમ ઓવા ઓવા અને આયરા આયા ને લેફ લે રે કોઈ જો કોઈ દાડો આવો જ ક્યાં જોવાઈ જાય.
શું કીધું? હા લેપટી લઈ લઈએ.
હાલે હુઈ જા.
હારે હાથ મારીને આવે બુલેટ બાઈક વેચી મારી હોય સિત્તેર હજાર રૂપિયા આયા. અને આમ બતક છે કે બતક કે બતક કે બતક બતક નવું દેખાય મારે નો ઓને વેચી મારી પચાસ હજાર તમે ચો નહીં ગયા, પચાસ હજાર તો આવશે ના.
આયો.
જાગો બક્કુ લે બધા.
દરજીયો દરજીયો આયો.
કોણ કાકા? મેં તો ખેમજી બાનું વેલજી બાનું એક્ટિવા હા. કોણ છો?
મહેમાન હું તો એનો.
આ બતક ચોકન લઈને હેડે ખેમજી બાનું.
તો કેમ નહીં મારું હો.
ના ના, તમારો નહીં, તમે કોક અલગ દેખો હ.
કેમ બોલે દેખવા નહીં?
ના ના, તમે મહેમાન નહીં.
હા, મોણસ છું, માણસ કો અલગ દેખાતો નહીં કે હું નહીં જાનવર. આ તું ઘેર જાય નખો.
ના ના, ઉભા હું ખેમજીબાન બોલાતા હો, ઉભા હું ખેમજીબાન બોલાતા હો.
હા
હો હા,
બરાબર. એક પચાસ રૂપિયા છે.
પૈસાની તો મારે જરૂર હ. કેટલા આવશે?
પચાસ હજાર અડધા અડધા બે ભાગ પડી જશે બોલ.
હજાર હજાર ના કહો, મને પૈસા જ દેજો.
તું ના કહે તો જો તું કહી દે તો મને કોઈ ફાયદો નહીં, તને કોઈ ફાયદો નહીં.
એ સાચી વાત હો.
એ તો લઈ જશે રહ્યા. હા, તને મળશે કઈ નહીં.
હા, કશું નહીં.
તું બધા આ હું કેટલા અવાજ આતે અવાજ કેટલા કરું હું ઘેર જાઉં મહેમાન બનીને રાત્રે રહેવાનું.
જો
અત્યારે એક બાઇક લઈ હેડ ભાઈ, અહીંયા બાઈક ઢગલો બીજી મારે ઢગલો એટલે બંગલો બધો કેમ મારે.
પછી ઢગલો તમે પીના આયા ને?
હું તો માર પીવા રોજ જોવો ખાલી. તારે જવું જ જા કે હવે કહેતો નહીં બધું. જા કીએ જા જા ઉપર કહીએ
મારો કઈનો ફાયદો? પચીસ હજાર રૂપિયા આવવા નાખા. ના બરોબર, પૈસા તો ના છે.
આવી છે.
તે તો ને વેચ જાય
આ તો શું આજ કરી છે રાજી કે કાલ હવારે કાલ હવે કમ્પ્લીટ ઘરા જ હોય સીધો સીધો પચાસ હજાર લઈ સીધા સદ્ય આપી દે ગ્રાહકને.
જો પચાસ હજાર
ઓવે તાર એક્ટિવ મને એક્ટિવ બીજા પાછા આવું બે જા.
હું ભાગ આલવો પડશે એવું કીધું.
તો હું તો આલે.
ઓ બતક ઉભું બતક, ઓ બતક, બતક ઉભું બતક.
ઓ બતક બોલો. ઓ બતક, ઓ બતક. ઓ ઓ કાકા, તમે ગાંધી. મારે ઉતાર નાખો, મારે નહીં ભાગ લેવો, ભાગ લઈ લેવો, ભાગ લઈ લેવો, ભાગ લઈ લેવો, ભાગ લઈ લેવો. ઓ બાપા રે, ટોટી આવી ગયો. ઓ ટોટી આવી ગયો બાપા રે. ભાગ નહીં લેવો ભાગ. ઓ બતક ઉભું તો જા બતક. ઓ બતક ઉભું તો જા. ઓ બતક, ઓ બતક, બતક, બતક.
No, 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 no.
મારા ભાગ નહીં લેવા, મને ઉતાર નાખો, ઉતાર નાખો. હવે એક કાકા અમે બી ગયા. હવે એક મને બેવું મારા ના બેવું ના, હું તો લઈ લો. અરે અરે અરે, એ જોજે જોજે, એ તો એમ ખાતી હતી લે વારે તો. અરે અરે અરે, ઓ બાબા રે, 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 બાબા મારા ટોટિયો ભરી ગયા. પચીસ હજારમાં તો હું પોત્રીસ હજારમાં પી જઈએ. ઓ બાબા રે, ઓ બાબા રે, હવે નહીં લેવા મારો ભાગ, નહીં લેવો, નહીં લેવા મારા બચ્ચામાં પચીસ હજાર રૂપિયા.
અમાય.
શું કે
હા, શું જાય તો
ખેમજીબાન બોલાવા.
કે સમજી
આ એક્ટિવા લઈને આવ્યાનું બતક.
તું તો કેવું કહીએ મને તારો હાલ દે ભેગું.
હું તો લીધું તે,
તું એ તો અંગાજ કઈ હું તો તું એ લાલચમાં આવી પછી તો લાલચમાં આવે. તું એ કહી દે હું કે આ છોકરો તમારા પહાને એક્ટિવમાં લેવડાવ્યું અને અરે લઈને આવ્યો તો મને તો
મેં તો લેવા, તમે લઈને આયા. હું તો
તે તો કીધું તું કે એક્ટિવ લેવા જઈએ ખેમજીમાં ઘેર મોવરું કહે તાર જવું તા કહેવા ગઈ જા ઉપર તો હાલ જા ઉપર તો તો બે વાર પડશે.
ઈકને જઈએ તો નકરી લાકડો જ પડવાની મને, નકર જવું જ નહીં બોલાવા.
જા, એકલો બતાતા લે, બચાતા એકલો લે, મને બી લાગતી નહીં. આ કેસ એક નહીં કરે, મેં કેટલા કેસ કર્યા, મેં ઢગલો કર્યા તો કોઈને ફરક પડતી નહીં.
ઢગલો. ઓ બાબા રે, બાબા રે,
આબાનું અંગાત તમને કહું
ઓ બાબા રે, ઓ ટોટિયો ની યાર ભાઈ ગયો, બહુ ટોટિયો ભાઈ ગયો.
ક્યાં ભાગી ગયો?
અરે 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 અરે, આ તો બીજો ટોટિયો ભાઈ રાખીએ લે.
ક્યાં
ના ના, અરે અરે, બાબા રે, બાબા રે,
આ ભાગ લેવાનો ભાગ
નહીં આવો માં ભાગો. આ ટોટિયા તો પૈસા દો તમે. અરે અરે,
તું પકડી
ના, ઓ બાબા રે.
તારે આવો છે ને, હું જવું કેતો નહીં.
ઈ જો આપડે પથરો આગળ. અલે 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 અલે,
આ રોડ બનાવ્યો હશે હશે રોડ બનાવ્યો તમારે, આવડો છે બનાવી દો.
મને હું ખબર.
હશે રોડ બનાવી દો હઠિયો.
અલે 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 અલે, ઈ ઈ ઈ ઈ ઓ બાબા રે, અલે આ તો પેલા માં પચીસ હજાર લાવજો પૈસા તારા તમે પચીસ હજાર.
લે પેલા લે પેલા.